નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ 24/7/2025, વાર થઈ ગયો ગુરુવાર. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ. આવા રોજે રોજના બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. સૌ પ્રથમ વાત કરવી તો જીરુનો નીચો ભાવ 3350થી ઓછો ભાવ 4160 રૂપિયા સુધી. વરિયાળી 900 રૂપિયાથી 3411 રૂપિયા સુધી. ઈસબગુલ 1850થી 2598 રૂપિયા સુધી. રાયડો 1290થી 1325 રૂપિયા સુધી. તલ 1000થી 1940 રૂપિયા સુધી. સુવા 1100 રૂપિયાથી 1488 રૂપિયા સુધી અને અજમો 1011થી 3040 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.